બીજાને તો કે છે, મમ્મીને જ નહીં કે. મમ્મી ચેક વાહે થાય તો. રિયુ, ટાટા કહી દે. રિયુ, રિયુ, ભૈયાને ટાટા કહી દે. વેદુ, ટાટા કે. રિયુ, આટલો તો સાઈડમાં. રિયુ, તમે કહો છો ને તો જ બોલશે ઈ રહ્યા, નહીં બોલે ગતું. રિયુ, હવે હાકો એમ કે છે. હાકો. પછી કે છે પાછી રહી રહી. ફટી. આ ટમેટી, આ એલોવેરા, આ કોળું અને એને પતગાળું પણ કહેવાય. ફૂલ આયા છે. આ ટમેટી, આ અળવી, જે આપણે પાતરા બનાવીએ, ગોટા બનાવીએ. આ ટમેટી, ઓલી લખણ બુટી. કપડાં ધોવાના પડ્યા છે બાકી. અડધા ધોયા હે, અડધા બાકી હે. રસોડું છે. વાસણ થઈ ગયા છે. આ હોલ છે.
આ રૂમ છે અને આ બાથરૂમ, આ પાછળનો દરવાજો. આ છે અમારા ભાડાનું મકાન. ભાડાનું મકાન હે એટલે આમાં ખીલા તો ક્યાંય મારવા દેતા નથી. એટલે ખીલા મારવા ના દે એટલે બધી આ બધી વસ્તુ જે હોય આચર કુચર બધું ભોંય પડ્યું રહે. અને ભાડાના મકાનમાં તો શેટી પલંગને તિજોરીને એવું બધું ખરીદા તો પછી બદલવા ટાણે બહુ હેરાન થાવ. ત્યારે બદલવું તો સાધનમાં ચડાવવું ઉતારવું મુશ્કેલ પડે બહુ. ચલો, અમારું ભાડાનું મકાન સારું લાગ્યું હોય તો લાઈક કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને રિયુના શોર્ટ વીડિયો જોજો. બાકી જય માતાજી, જય મોગલમાં.